જય માતાજી મિત્રો, ટોપ ક્લાસ ભેંસ વેચવાની છે. હાઈટ લંબાઈ પૂરી છે. પહેલાં વેતરમાં ચોટી છે. એકદમ મસ્ત, બાવલે બાવલે ફૂલ, આંચળ ગળા એકદમ ચોખ્ખી, શરીર પણ એકદમ સારું છે. એકદમ ગરીબ જોટી છે, એકદમ ગોળ શિંગડી છે. આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. માલિકનો નંબર આપેલ છે, વધુ માહિતી માટે તમે કોલ કરી શકો છો. અને તમારા પશુની જાહેરાત આપવા માટે મારો નંબર ઉપર આપેલ જ છે, તેની પર કોન્ટેક્ટ કરી શકો છો.
થોડો હાથ ફેરવજો, બોડામાં હાથ ફેરવો ખાલી. હમ. બસ.